Gujarat એટલે તહેવારોની ધરા. પાવન પર્વ નવરાત્રી દરમિયાન અહીં નૃત્ય અને સંગીતથી ભરપૂર ગરબા અને રાસ રમાય છે. નવરાત્રીના ધાર્મિક તહેવારને માણવા ગરબા અને રાસ રમાય છે. માતાજીની આરાધના કરવાનો બીજો દિવસ એટલે બીજું નોરતું. માતાજીની આરાધના શહેરમાં વિવિધ રીતના કરવામાં આવી રહી છે, ત્યારે પોલીસ હેડક્વાર્ટર ખાતે પ્રાચીન ગરબીનું આયોજન કરાયું છે. ચાલો જોઈએ અમારો આ વિશેષ અહેવાલ.
હે રમતી આવે માડી રમતી આવે, મેલડી માડી આજ રમતી આવે.
માતાજીની આરાધનાનું મહાપર્વ એટલે નોરતા. રાજકોટમાં એક એવી ગરબી છે જેમાં ભારતીય સંસ્કૃતિના આબેહૂબ દર્શન થાય છે. પોલીસ હેડક્વાર્ટરમાં ભારતીય સંસ્કૃતિના આબેહૂબ દર્શન કરાવતી ગરબીનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા સાડત્રીસ વર્ષથી ગરબીનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં એકસો સાહીઠ નાની મોટી બાળાઓ માતાજીના ગરબા કરી માતાજીની આરાધના કરે છે.
માડી રમતી આવે, મેલડી માડી આજ રમતી આવે. રમતી આવે માડી રમતી આવે, કાલકા માડી આજ રમતી આવે. રમતી આવે માડી રમતી આવે, ધનબાઈ માડી આજ રમતી આવે.
પોલીસ હેડક્વાર્ટરમાં છેલ્લા આડત્રીસ વર્ષથી ગરબીની ઉજવણી કરવામાં આવે છે. તમામ પોલીસની બાળાઓના પપ્પાઓ નવરાત્રિના ગરબાના બંદોબસ્તમાં હોય છે. તેથી અમારા પોલીસ કમિશનર સાહેબ તરફથી અમને સૂચનાઓ આપવામાં આવે છે અને એમના તરફથી પૂરેપૂરું આયોજનની જવાબદારી અમને સોંપે છે. અને બાળાઓ એકલીઓ ક્યાંય ના જઈ શકે, એના પપ્પાઓ ફરજમાં રોકાયેલા હોય, જેથી અહીંયા નવે નવ દિવસ સુધી ગરબીનું આયોજન કરવામાં આવે છે. અને તમામ ગરબીના આયોજનમાં પાંચથી બાર વર્ષની બાળાઓ હોય છે. અત્યારે હાલ ગરબીમાં એકસો ને બાસઠ બાળાઓ ભાગ લઈ રહી છે પાંચ વર્ષથી બાર વર્ષ સુધીમાં. અને ટીપણી રાસ છે, તલવાર રાસ છે, ભુવા રાસ છે, ખોડિયાર રાસ છે, આ બધા જ રાસનું આયોજન કરવામાં આવે છે. અન્યથા ટોટલ ટ્વેન્ટી વન એકવીસ રાસનું આયોજન કરવામાં આવે છે.
નવરાત્રીનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જ્યાં ઠેર ઠેર લોકો માતાજીની આરાધના સાથે ખેલૈયાઓ ગરબે ઘૂમી રહ્યા છે. ત્યારે રાજકોટના પોલીસ હેડક્વાર્ટરમાં ભવ્ય ગરબીનું આયોજન કરાયું છે. અહીં એકસો ને સાઠ નાની મોટી બાળાઓ માતાજીના ગરબા કરી માતાજીની આરાધના કરે છે. પોલીસ હેડક્વાર્ટરનો ટીપણી રાસ સૌથી લોકપ્રિય રાસ બન્યો છે. ભુવા રાસનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં યુવતીઓએ છૂટા વાળ રાખી રાસ લીધા, જે જોઈ સૌ કોઈ મંત્રમુગ્ધ થયા હતા.
આરતી ઉતારો માની આરતી.
મા મમ્મી પપ્પા બધી જોબ કરે ને જોબ કરે ને એ લોકો મને ગર્વ છે કે હું આ પોલીસ હેડક્વાર્ટરમાં ગરબી કરું ને ગરબી અહીંયા મને પ્રેક્ટિસથી કેટલી સારી મળે, સ્ટેજ સારું મળે છે, અહીંયા બધા કરવાવાળા એ કેટલા સારા, મને આમ સારું લાગે છે. આમ અમે ભુવા રાસ, તલવાર રાસ, ખોડિયાર રાસ ને ચાર ચારણપુરવાળા રાસ ને અન્ય રાસ. અમને એક મહિના દોઢ મહિનાની પ્રેક્ટિસ તો અમને કરવા આવે છે ને એમાં ફૂલ મહેનત ને આમાં બધું અમે બધી તરફથી પ્રેક્ટિસ કરી. એ લોકો અન્ય ગરબીમાં જાતા હોય, બટ અહીંયા અમારા પોલીસ હેડક્વાર્ટર પોલીસ હેડક્વાર્ટરના તરફથી અહીંયા ખુદ એક આયોજન કરવામાં આવે, એક સારું સ્ટેજ મળવા આવે, તો એટલે અમે અહીંયા પ્રાચીન ગરબી તો અમે અહીંયા જ કરવા માંગી.
અમને અહીંયા ગરબી કરાવે છે, અમને ક્યાંય બહાર રમવા જવાનું મન નથી થતું. અમે નવરાત્રિની વાટ જોતા હોય ક્યારે નવરાત્રિ આવે. અમને અહીંયા વધારે જ મજા આવે. ક્યાંય બહાર કોઈ અમે જાતા નથી. હેડક્વાર્ટરના હોલમાં બધા અહીંયા જ રમે છે, બહાર કોઈ નહીં જાતું હોય. અમને અહીંયા જ ગમે. અમે પહેલેથી જ અહીંયા ચાર પાંચ વર્ષથી અહીંયા જ પ્રેક્ટિસ કરી, અહીંયા જ મજા આવે અમને. અમે તલવાર રાસ, ચારણ કન્યા રાસ, ભુવા રાસ, અન્ય વગેરે રાસમાં અમે જોડાયેલા છીએ.
Gujarat માં નવરાત્રી ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. નવરાત્રીના નવ દિવસ અબાલ વૃદ્ધ સૌ કોઈ મન મૂકીને ગરબા રમી મા અંબાની આરાધના કરે છે. નવરાત્રીના આ તહેવારોમાં નાગરિકોની, ખાસ કરીને મહિલાઓની સુરક્ષા અને સલામતી માટે Gujarat પોલીસ ખડે પગે તૈનાત છે. ત્યારે પોલીસ કર્મીઓની બાળાઓ રાસ રમી અને અન્ય બાળાઓના ઉત્સાહમાં વધારો કરી રહી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે સંવાદદાતા વિપુલ પરમાર, Gujarat News, રાજકોટ.